ઓહો હો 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 હો, મારો બેટો તાપ પણ કેવો પડે હેરો. મને લાગે રામાપીરના ભગત છે. ઓહો હો, ત્રણ ત્રણ તો ધજાયો ને બધાએ કેવું લગાયો હરો. લીલો હેમાળો ટ્રેક્ટર ને હેક્ટર પડ્યો મારો બેટો. શીખ હારી મળશે મને, જાવા દે હેઠ તાણ. ઓહો હો હો હો, જબરદસ્ત લીલો હેમાળો પડ્યો હરો. એ રોમા તમારે દેવડે રે, એ ધર્મ તજા લહેરાય રે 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 જી. ઓ ભગત, ઓ દરબાર, ઓ ઠાકોર સાહેબ, એ રોમા રે રણુ ચમસા શાંતિ.
લે જાકે હોય મર શેટો જઈ.
લે ઠાકોર સાહેબ, થોડો ખારો બોલો ને.
ચમ આયા લોકો?
મજા મજા થાય, ખૂબ હારો
એ તો મજા જ છે બધી, તો ખબર મજા જ છે. જા પેલું આમ જા.
અરે થોડા ખીચડી રોધેવા સોખા હાલો તો પછી જાતો રહું ભયા.
એ તો કશું નહીં હોય તો કશું ના મળે.
પણ હોભળો જ મારી વાત.
હા, તારા બપોરના
થોડોક પાણી તો પાવો પણ. હા, તડકાનો આવ્યો બાપા, શરમ કરો થોડીક.
પણ ઘરમાં કોઈ પાણી પાવડું જ નહીં.
આ તમે રહ્યા કે સાહેબ પગ ભાજી ગયા પર રાખ્યું.
હું તો મોદો છું.
થોડોક પાણી પાવો તો ઠીક રહે એમ પછી.
એ પેલું અવાડી ભરી છે, પી લે કીધા.
હવે લાવો કે યાર, શું આમ મજાક કરો હરો? આટલી બધી ગાડીઓ પડી છે, આ ભેંસો બધી છે ને ભલા આદમી પાણી, આ ગરીબને પાણી પાતા શરમ આવે છે તમને?
હા, તા પાવ બોખા ના કરે.
લાવો હળો તાર. હે રામને સમય લે, એ પ્રભુને ભજી લે પ્રાણ્ય રે. ઓ હમારે પીરનો મેળો રે ભરાણો રણુજે. ઠાકોર સાહેબ, હેડો જલ્દી, કેટલા રહ્યા?
હા, એટલે બોખા ના કર, તારા ઘર એવું ના કરતું લે.
લાવ તાર થોડુંક પાણી.
એ તો માજીને ખાવું પણ બોખા કરવા ચો મેળા છે કે.
હાલો, થોડોક તરહ લાગ્યો છે જબરજસ્ત.
તોથી આયા તમે?
અમે આયા છે કાંગરુ મલકમાંથી.
એવું એમ?
હોય.
રસ્તો કોને બતાવે ખેતરનો?
હા હા હા, ખૂબ મજા પાડી રહ્યો હો તમારા ઘરમાં.
એવું એમ?
હા, છોકરો બીજો નાનો નહીં કીધું હાલરડું ગવરાવા હશે.
ભત્રીજો છે પણ ઊંઝો છે એ રહ્યો.
એવું સાહેબ?
હોવે.
એક મસ્ત હાલરડું ગાવું પરું.
રહી નાખો.
એ જી એ ધના રે ધણીને ધન યાદ આનંદ નો છે દાડો. તમારું નામ શું ઠાકોર સાહેબ?
મારું નામ સોમનોજી.
હોય સુમલાજી ના ઘરે આજે હાલરડું ગવરાય. હે પપ્પા એ ના ડમ્ફર આ કે મમ્મી આ લગાવે. હે દાદા એ મના કરોડપતિ નોટો રે ઉલાડે. દાદાજીને ઘણો વાલો હાલરડું ગવરાવે. દાદી એ મના ઘણા વાલા હાલરડું રે ગાવે. હે સુનો પાતો ઘણા વાલા લીલી વાડીઓ વાળા રે. ઘેર ઘેર ગાડીઓ પડી 10 રૂપિયા આલો. હળો તાણી સપટીક બાજરી આલો પરી હેડો રોટલો થાય એવી.
હાલો હેડો.
આમ ઘઉં હોય તો ઘઉં આલજો પરા.
બાજરી છે, ઘઉં તો નહીં પાછા હું તો.
નહીં પાજ્યા?
ના.
હાર તો બાજરી લાવો રી હેડો તાર.
લ્યો. અચ્છા મસ્ત.
ભગવાન તમારો હારો કરી છે ને બારે મહિના આવીને આવી બાજરી પાકશે.
હા હેડે હવે.
લ્યો તણ આવજો ભગત હો તણ હું હેડું તાર.
હા રોડો.
આજુબાજુ ઘર તમારો છે ભયા?
હોવે હોવે.
લ્યો તાણ હું એ જઉં પર થોડીક બાજરી લઈ લઉં ફેર. એ કોઈ છે ઘરે? ઓ દરબાર, એ બાર આવો બારો.
આવો. હા આયા. જોયે તો નવરા પડી ગયા.
કેવું છે, હારો છે કોણ?
હારું હારું જ છે. કે નવરા પડ્યા તારો?
ભગવાન માતાજીની દયા લાગે, લીલા લેર ભળાય રે મને તો.
એ તો અમાને દેખાય છે.
એક 10 રૂપિયા આલજો તાર બાપા, એક ગરીબની સેવા કરજો થોડી.
તારા બાગવા માંડ્યા આયા એવા તો.
એક થોડોક ભજન હારો ગાવ પરો.
હેડવા દ્યો.
હે, આમ થોડોક રાજી કરો.
રાજી રાજી કહે તો હેડવા તો રાજી કરે કે એટલે ગાવાનું હેડવા દ્યો.
પણ ચોકણ હેડવા દઉં પણ એવું કરું એમ?
હોય.
પછી ભજન તો ગાવ પણ થોડોક સમસ્યા લાગે મને.
આની સમસ્યા છે?
આ થોડોક ઢાળ ઓછો પડે છે.
એ તો તાળ તો ઓછો છે જ.
પાણી અંદર જતું રહે એવું લાગે હરું.
એ વાત સાચી તમારી.
એવું છે ને?
ઓય.
મને થોડો થોડો ભલાણો એટલે કીધું.
એ વાત સાચી તમારી, એ તો બરાબર છે. પણ મારું બધું કોબળ્યો.
હા.
મારા એડા નહીં થાતા.
એડા નહીં થતા એમ?
ઓય.
કેટલા વીઘા વાયા હરા?
10 વીઘા.
10 વીઘા વાયા છે?
ઓય.
એવું છે એમ?
ઓય.
તો મારી સલાહ લેજે એક.
લેશે લેશે ને ચમ?
તો એક 100 રૂપિયા થાય પણ એક સારી સલાહ હાલું પરી.
એમાં પૈસા?
હવે મફત હું સેવા કરતો નથી ભયા, પણ સેવા કરું એકદમ તારા રેડી થઈ જા પરો.
એવું છે એમ?
હવે.
તો હાલશે હેડો.
હવે વભળ.
બોલો.
જો સાહેબ, એક આ છે, એક મગફળીનો દાણો છે, બરોબર છે?
ઓય, બતાવજો.
હા.
હા.
કન્વરજીની રાય લઈને અડધો વીકો ટ્રાય કરજે, જા તારા લીલા લીલા લેર થઈ જાય, મજા મજા થઈ જાય, જા.
એવું છે એમ?
હા.
મારો દોણો ચેક કરવા દે મને ચેવો છે.
એકદમ હારો દોણો છે ને તેલ બેલ અસલ મસ્ત નીકળશે આમાંથી.
તમારે ફેક્ટરી છે તેલની? તો હારો છે.
હારો છે ને?
ઓય.
વાવવું હોય તો પેલા કન્વરજીની રાય લેજે ને પછી વાવજે.
એવું છે એમ ને?
હા.
હા.
જબ્બર મજા આવશે. મને થોડુંક કોથળામાં બેહવા દે, માટી વળગે.
પેડા પાછા હેડ્યા શું? આ તો જો ને આવજો.
આવજો નહીં, થોડુંક ભજન ગાઈને પછી જવું પડો.
એવું છે એમ?
હોય.
ગોતા હેડો.
जिस दिन राजा तेरा जन्म हुओ रे, વાગે કોઈ ઢોલ ને નગારા રે, જોશીડા બોલાવો આપણા દેશના રે, બાલુડાન જોહલડા જોવરાવો રે, નામ રે પડાવો રાજા ભરથરી રે.
વાહ.
હારો લાગે છે ને?
હારો હારો. થોડું ઉતવાળું કો.
અલે આટલું જ ઉતવાળ કહું છું ભલા આદમી.
સંભળાય છે ઓછું એટલે કઉ છું.
એવો છે એમ?
ઓય.
હે લીલુડા વઢાવું રૂડા ઓહડા રે, મહેલમાં મડુલી બનાવું રે, ભિક્ષા દીઓને માતા પિંગળા રે. સતગુરુદેવ નો જય, બોલો રામા પીર નો જય.
આ પટી હજુ તરત ભજન.
હવે મારા મોડો થાય, બીજે ઉઘરાણી જવું પડે કે મારા પાસે છોકરા શું ખાય હોત ના.
એ વાત સાચી છે.
હવે મોરની ઘોડી વાટ જોઈ રહ્યા બાપડા ડોશીને બધાય.
એવું છે એમ?
હવે.
તેડવા માંડો તે.
લાવ થોડો બાજરી આલો રો હેડો તાર.
બાજરી તો નહીં.
પણ ઘઉં આલો રા.
કહું તો હું આ ચો હી.
તો બંટી આલો રી.
બંટી નહીં થી યાર.
જે હોય પણ આલોક રખ, રાજી કરે ગરીબ શું બાપા.
એ તો અમને દેખાય છે.
તમને હારી રાય આપી છે, જો પોર આવતા હારી હારું થાય મને એક કોથળો આલજો પરો.
એટલે રાય નહીં, મગફળી છે.
હા, પણ એક મગફળીનો હારો તને શિખામણ આલ્યો છે બાપા.
તો બરાબર.
તો થોડીક બાજરી આલક પર્યા હુકા હેરીને ભલા આદમી ખોટું બોલો હરો, એક ગરીબ હો મેં.
એ મારો બેટો લ્યો,
થોડોક વાટકામ દો પરો.
આ તો વાટકો જ છે આ એ.
એટલે દહીણું થાય એવી તો દો બાપા, આટલી તો ચકલા નહીં તમે ની નાખતા હોય.
લે આ એ મારો બેટો માજી ખાવું ગરમ ખાવું છે વાને લે. અડધો વાટકો થઈ ગયો.
બરોબર હેડો બાપા, તારા હું હેડું તારા હો.
હેડશો જ કે તાર ચો જાહો?
અને થોડોક કીધું હાલ બીજો હોય તો હાલો ડોશીને ઓઢવા
એવું છે તો ઉભા રહો આલુ.
હોય.
તો બે તો જતા ના રહેતા પાછા.
ના ના, નહીં તો હાલ લીધા હોય તો કહીએ નહીં તું પરો.
હા હા, આલુ આલુ ઉભા રહો.
એ હટ લાવતો, મોડો થાય હેરો.
હા આયો.
અરે ભગવાન, અલે દરબાર હેડજો કીધું.
હા આયો.
રામ ભરભુ ભરભુ, તાપ પણ કેવો પડે હેરો જો કા.
એટલી ઉતવાળ છે.
અરે મારો મોડો થાય હેરો.
એવું છે એમ? આ લ્યો તાણ.
ઓહો હો હો, ઠાકોર સાહેબ આ શું લાયા પરો તમે તો?
આ ગોદડું તો આખું આમાં હાલો આવી જા, પેન્ટ આવી જા હે, બુશર્ટ આવી જા હે, એ શેટર બે ત્રણ છે અંદર.
એવું છે એમ?
ઓય
હા લ્યો, તને તમારો ભગવાન સારું કરશે. ખરેખર ઠાકોર સાહેબ તમારા જેવું કોઈ નહીં.
એવું છે એમ?
12 મહિનાથી રખડું તારા આટલો ગોદડાનો મેળ પડ્યો છે.
એ બધું અંદર લુગડા તો બધા જ છે અંદર, સબ તિજોરી ભર્યા.
સારું તણ આવજો, સુખી સુખી થાજો પર તાર.
એ હા.
ખરેખર માજે તો હાલ લો ઠાકોર સાહેબે તો ગોદડો આલ્યો, હમણાં શિયાળો નીકળી જા પરો. હળો તાર મજા આવી ગઈ છે. એ રોમારે રડો જાની શેરી રે રોમદેવ આયા રે રણુ વાળા છે. એ રોમદેવ આયા રે રણુ વાળા છે. હીર યજમાલ નાજી. જય માતાજી બાપા. એ આબમાં ઉગ્યો ચાંદલો રે, જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
લે મરકી મર.
એ બાલુડાને કોણ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હે આબમાં ઉગ્યો ચાંદલો રે, જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. હે બાલુડાને નીંદરો નાવે, માતાજી જબાઈ ઝુલાવે. રામા પીરની જય.
પછી હેડે આવી જઈએ ખરો બપોરના ઊંઘવાય દેતા નહીં.
રસ્તામાંથી હેડે આયા હરા બાપા.
ગોમમાં ઘર નહીં?
ગામમાં તો ઘણાય છે, પણ ક્ષેત્રમાં હારો ઘર હોય, થોડોક મિલ માલિક હોય, ક્ષેત્રમાં રહેતા હોય.
ખરેખર આખો દાડી કોમ કરવાનું ને ખરા બપોરના હારે હેડે આવી, ઊંઘવાય દેતા નહીં.
હવે બા અમારે જો કાયમ આંબુ એક દાડો કોક દાડો સપટીક શીખ હાલવી તમને કાઠી પડે બાપા.
આગળ તો આગળ.
થોડોક પાણી પાવો હળો તાર તમારો ભગવાન હારો કરશે ને પેલા ખોળે દીકરો આલશે બાપા.
ચાલો પાવ.
વાટ કોઈ ડોશીએ ધોઈ નથી હાલ પરો હોય, મારે શું કરવું કો? નરદ દાડો સાહેબ બોરનો
બોરનો છે.
એવું છે?
હોવે.
બસ બસ બાપા હારું.
બસ. ભાઈ કોને ઘર વતાયો?
હે અમારે બાપા ઘર ખોળવાના ના હોય, અમને કોઈ ના બતાવે.
કોને ઘર વતાયો હમણાં? તો ગોમમાં જાવ તું કે
અમારે જે મન ફાવે એમ વળી જવાનું.
ગોમમાં ના તો ગોમમાં
આ તમારા જેવા એક આમ હારા ઘરનો હતો, બાપડે ગોદડું આલ્યું પરું, હમણાં શીળાવે નીકળી જાય પરો મારે.
એ તો હાલી.
કેવું છે ખેતી બેતીમાં હારો છે કમ?
હવ બધું સારું જ છે.
એવું છે?
હવ.
ઘઉં બીજા વાયા કે નથી વાયા?
ના નહીં આવું તો.
એવું છે?
હોવે.
બીજું માલ ફુવા બીજા બનાવે તો આલતો પરાય કા ગરીબને,
માલ ફુવા ચોથી બનાયા છી.
તો 100 ટક દૂધ આલો પરું.
દૂધ નહીં, ભેંસો નહીં દોવા દેતી.
અરે આટલી બધી ભેંસો બધી હરીને દોવા નથી દેતી
નહીં દોવા દેતી, વિયાવાથી છે હજુ. હવે
તમારે ભેંસો તો વ્યાથી મને થોડોક દેખાય છે તમારા ઉપર.
શું દેખાય છે?
એક થોડીક સમસ્યા છે.
શું છે વળી?
સમસ્યા છે પણ થોડાક 500 રૂપિયા હાલત તારી સમસ્યા બહુ દૂર કરી નાખું પરી.
500 રૂપિયા ચોથી લાવવા આવે કાઠાના.
એવું છે તો રવા દે, તારા મનમાં રાખ તાર. આમ તારા આંધરે ને ભાદરે થઈ જા પરું.
ઓછા નહીં કરો?
ઓછા ના થાય. અમારે બા એક નંગ હારો છે આલુ, તમારી સમસ્યા દૂર થઈ જા પરી.
હું પોતે નંગ જ છું. અમે
ના ના, પણ તોય તમારી સમસ્યા દૂર થઈ જાય. તમારે નહીં ખબર હોય તમારા ઘરમાં શું સમસ્યા છે.
શું છે?
તમે હોજના ખાવા બે હોય એટલે તમારી ડોશી શુદ્ધ પીટળીએ દેહ ર,
બધા ઘરમાં એવું જ હોય.
પણ તમારી સમસ્યા દૂર થઈ જાય.
એવું છે?
હોય એમ હું એક હારો નંગ આલું તમને.
લ્યો, ધનતેરસ ના દાડે પૂજા કરવાની.
હા.
બરોબર, લીલા લેર થઈ જાય તમારે. આ તમારી ડોશી તમારા વચનમાં બંધાઈ જાય, વના વચનમાં.
એવું હોય?
હોય. હવે વધારે જો જો ના કરશો પરો, નક નજરાઈ જા પરો.
આ મેં લીધો, લ્યો.
સોનાની વેટી ઘડાઈને મોય પરોઈ દેજો પરો.
આવડો મોટો નંગ આવશે.
હવે બધું આવી જાય એ તો. જહડો તાણ ઠાકોર સાહેબ, હું નીકળું, થોડા દોણા આલો પરા, હેડો.
હા, દોણા લાવ, હેડો.
હટ લાવજો પાછા.
હા.
બા, હેડજો જલ્દી.
હા, આયો.
હેડો, મોડો થાય છે.
દોણા ચાલુ, પણ એક સારું ભજન ગઈ લ્યો.
શેનું ગૌ કો, હડો.
ગો ને હારું, તમને જે હારું લાગતું હોય ગો.
એ રોમાપીર ના ભગત લાગો, ચોપામ તબા સજા પાડી છે જબરજસ્ત, ગૌ પરું હારું.
હા, ગોળો તાર.
કોઈ કોઈ સાલ છે, બોધવો નહીં તો હું લઈ લે પરા.
આ બોધી ના આલું કે?
ગૌ પરું તાન શાંતિથી ઓફળજો રાહો.
હા.
એ હજારો હાથીડા વીરા તારી જાન મોરે, 92 લાખ ઘોડાની ગમસળ રે. એ પિંગળ ગઢ નગરી ના રાજા હાલ્યા પરણ મારે. રોમા પીરની જય. ભગવાન તમારો હારો કરશે અને તમારી સમસ્યા દૂર થાય ને લીલો લેર થાય પરો.
લો.
આવો તાણ, હેડો.
મારું આટલું કામ કર્યું, હવે મારે લીલા લેર થાહે.
મજો મજો થાય.
લો, ઉપડાવું.
આવો, બસ બસ, કોઈ ભારે તો નથી. તાણ આવજો શેઠ હો.
હા.
અને પોર આવતો ગાડીઓ ને બંગલા થાય તો ફેર બોલાવજો, કરજો જોડે.
હા, કરશે કરશે.
બરોબર છે.
હા.
આવજો તાન.
આ તમારે પડી રહ્યું.
એટલે ઓહો હો, ઠાકોર સાહેબ, બેલજો પરું, મારે ફાવે એમ નથી ઓમાં.
લ્યો.
જો તાણ, આવજો.
આવજો.
તમારા લીલા લેર થાય પરી, બરોબર.
હા.
આ મારી ચાઉંડા.